નમસ્કાર દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આજે આપણે આવેલા છીએ દક્ષિણ ગુજરાતની અંદર જે વલસાડથી આગળ જે ભવ્ય મા વિશ્વમભરી માતાનું મંદિર છે અને ત્યાંની તમામ જે જગ્યા છે, જે જમીન છે, જમીનની અંદર પ્રાકૃતિક ખેતીની શરૂઆત જે કરેલી છે અને નાના જે સેવક હશે એ દ્વારા ખેતી કરે છે અને પ્રાકૃતિક ખેતી બધી ખેતી જે કરે છે એ ખેતીનો આપણે શું શું પ્રયોગ કરે છે, જમીનની અંદર પિયતમાં શું આપે છે, છંટકાવ શું કરે છે, magafali હોય કે મકાઈ, ઝાર, બાજરો, કોઈ પણ વસ્તુ પાકની અંદર, તો આ તમે વિશાળ સંખ્યાની અંદર પાછળ જોઈ શકો છો. એ બધી વસ્તુની અંદર પ્રાકૃતિક દવા જે બનાવેલી છે દેશી. અમારી ચેનલની અંદર અમે કહેવીએ છીએ કે દેશી એગ્રો, જો આ તમે જોઈ શકો છો દેશી એગ્રો. અંદાજે આ મોટા ટાંકા છે 20 ટાંકા, આ 1000 લીટરના 20 ટાંકા, આ બધા ટાંકાની અંદર ભરેલા છે. કોઈમાં છે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા બનાવેલા છે, કોઈની અંદર આંકડાનો બોળો બનાવેલા છે, કોઈની અંદર થોર અને આંકડાનો બોળો, પછી લાબરું, એ બે ત્રણ વસ્તુ પલાળે અને એ પણ બનાવેલું છે. ત્યાર પછી એક બાજુમાં મોટો ટાંકો છે, એથી હેવી ટાંકો, એ પણ ભરેલો છે. અને આ 4 બેરલ અહીંયા છે, ત્યાંથી બીજા 10-12 બેરલ બીજા છે. એ બધા બેરલની અંદર પ્રાકૃતિક ખેતીની અંદર જે જે કાંઈ સુવિધા આપણે જોઈએ છીએ, પિયતમાં દેવામાં, છંટકાવ કરવામાં, ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા હોય અથવા વેસ્ટ ડિકમ્પોઝ હોય કે અન્ય કોઈ પણ બેક્ટેરિયા, અત્યારે તો ઘણી પ્રકારના બેક્ટેરિયા બને છે, તો જમીનની અંદર દેવા માટે આ દેશી એક એગ્રો. અને આજે નહીં તો કાલે ગાય આધારિત ખેતી વગરની ચાલે, તમને મને બધાને ખબર છે. તો દર્શક મિત્રો, જો આવી મોટી મોટી સંસ્થા અને મોટી મોટી જગ્યા દ્વારા જો આ ગાય આધારિત ખેતી અને પ્રાકૃતિક ખેતી કરતા હોય તો એક ખેડૂતોને એક એવો મોટો અમારી ચેનલ દ્વારા સંદેશ દેવી છે કે તમે પણ આ જોઈ અને થોડું થોડું ગાય આધારિત ખેતી તરફ વળો. કારણ કે તમે અને હું બધા જાણીએ છીએ કે અત્યારે એટેકના દર્દી, કેન્સરના દર્દી અને અન્ય ઘણી બધી બીમારીથી માણસો ભોગ બની રહ્યા છે. તો એમાંથી બચવા માટે બીજો કોઈ ઈલાજ નથી અને દવાખાનામાંથી બચવા માટે આપણે ગાય આધારિત ખેતી તરફ જ બધાને વળવું પડશે. તો આપણે કેમેરામેનને કહેવાય કે ધીમે ધીમે આ બધી વસ્તુ આપણે ચેનલની અંદર દર્શાવે. આ એકે એક ટીપણું બધું બેરલ ભરેલું છે અને જે અત્યારે ઉનાળુ મગફળીનું વાવેતર છે, એ મગફળીની વાવેતરની અંદર આનો પ્રયોગ પૂરતા પ્રમાણમાં થઈ રહ્યો છે. ના ના, એમનામ હાલશે ખોલ્યા વગર. ત્યાર પછી આ બીજા 3 બેરલ છે, એની અંદર પણ બેક્ટેરિયા બનાવેલા છે બધા.
ત્યાર પછી બીજા બે ટાંકા મોટા છે, એ ટાંકાની અંદર પણ ભરેલા છે.
કેમેરો છે.
હજાર હજાર લીટરના 20 ટાંકા ભરેલા છે. બધા પિયતમાં દેવામાં અથવા છંટકાવ કરવામાં કાંઈ ને કાંઈ નવીન વસ્તુ બધી બેક્ટેરિયા છે, કોઈ બધી વસ્તુ બનાવેલી છે.
આવડા ઓલા સાઈઝના કેરબા બધા ગોળ છે.
હા, સાસ આ ગોળ ટાંકા જે મોટા રહ્યા એની અંદર ગાયની ખાટી સાસ છે. આ બાજુ તમે જોઈ શકો છો 7 બેરલ એવા ભરેલા છે. આની અંદર છે ડીંડલિયો થોર અને આંકડો, પછી લીમડાના પાન.
આંકડો,
આ મગફળીનું વાવેતર છે એટલે મગફળીમાં અમુક સમયે મુંડાનું એટેક વધારે હોય છે, તો એને કંટ્રોલ કરવા માટે આ થોરનું કામ સારામાં સારું છે પ્રાકૃતિક ખેતીની અંદર.
આમાં ગળમૂત્ર, આંકડો, થોડ ને કુંવર ભાઠું નહીં નાખે.
હા, બરોબર. 4 વસ્તુ આમાં મિક્સ કરી અને આ પણ બનાવેલી વસ્તુ છે, એ પણ પિયતમાં દઈ શકવી. ત્યાર પછી 2 બેરલ આપણે બનાવેલા છે અજમાસ્ત્ર. અજમાસ્ત્ર જે આપણે ગાય આધારિત ખેતી ચેનલની અંદર સારામાં સારો વિડીયો અમે બનાવેલો છે. એ વિડીયો તમે જોવો તો ખેડૂતને બહુ ફોને ન કરવો પડે કે કઈ રીતે બનાવવું, કઈ રીતે એને છંટકાવ દેવો. પ્રાકૃતિક ખેતીમાં સારામાં સારો ફર્મો અજમાસ્ત્ર. અને ત્યાર પછી કઈ વસ્તુ આ કીધી?
હરડે
હરડે. હા, આ બીજી એક નવીન પદ્ધતિમાં જે હરડે બનાવેલું છે મૂળના વિકાસ માટે અને કડવાશ વધારવા માટે છોડને.
લોહ તત્વ આવે.
આની અંદર લોહ તત્વ એવો આવે છે જે પાકનું રક્ષણ કરે અને સારામાં સારું કામ આપે છે. અને ત્યાર પછી દર્શક મિત્રો આપણે આ પુષ્કળ પ્રમાણની અંદર અગ્નિ અસ્ત્ર જે બનાવેલું છે, 15 લીટર પંપની અંદર 700 ગ્રામ અગ્નિ અસ્ત્ર નાખી અને મગફળી કે કોઈ પણ પાકની અંદર તમે જ્યાં ઈવળનો ત્રાસ હોય ત્યાં છંટકાવ કરી શકો છો. ત્યાર પછી આ બાજુ લીંબુનો અંજામ બે હે ને, 2 બેરલની અંદર લીંબુનો અંજામ બનાવેલો છે.
એ લીંબુનું એન્ઝાઇમ છે.
ત્યાર પછી બીજા 3 બેરલની અંદર બનાવેલી ઘણી બધી વસ્તુ છે. બીજા પણ કેરબા છે, એમાં પણ ખાટે છાશ ને ઘણી બધી વસ્તુ બનાવેલી પડે છે.
આ ઓલા કુંવર ભાઠીનું એન્ઝાઇમ હશે.
બરોબર. આ બીજા 2 બેરલની અંદર કુંવાર ભાઠુંનું અંજામ બનાવેલું છે. તો દર્શક મિત્રો આ તમે જોઈ શકો છો વિશાળ સંખ્યાની અંદર જોકે જગ્યાની અંદર જમીન પણ જાજી છે, એટલા માટે એક પ્રાકૃતિક ખેતીની અંદર પ્રયોગ કરવા માટે આપણે એક આ દેશી એગ્રો તમને દર્શાવ્યો છે.
તો જમીનની અંદર તમે પણ આવી થોડે થોડે, તમારે 20 વીઘા હોય, 50 વીઘા, 5 વીઘા હોય, એની અંદર અમે એક જ સલાહ આપીશ, પહેલાં તમે અડધા વીઘાની અંદર શરૂઆત કરો ગાય આધારિત ખેતી. જો તમને રિઝલ્ટ સારું દેખાય અને સારું લાગે તો ધીમે ધીમે તમે વધી શકો છો. અને આજે નહીં તો કાલે ગાય આધારિત ખેતી વગરની ચાલે. તો આ વિડીયો પણ મારો તમને ગમ્યો હોય તો આગળ મોકલજો. અને આ દેશી એગ્રો તમને દર્શાવ્યો, હવે ઉનાળુ મગફળી પણ એક વિડીયો બનાવી અને તમને દર્શાવવાના છે. તો જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા, જય વિશ્વંભરીમાં.